નમસ્કાર દર્શક મિત્રો ગરબી ગુજરાત છે માં તાલુકાના જ્યાવંત્રી પ્રાથમિક શાળા પર નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું તાલાળા તાલુકાના જાવંતરી ગામની પ્રાથમિક શાળા પર ચંદ્રકમલ મેમોરિયલ ટ્રસ્ટ અમદાવાદ તથા જાવંત્રી ગામના યુવા સરપંચ તથા સામાજિક કાર્યકર અલ્તાફભાઈ બ્લોજ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં બસો જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો હાલમાં યુવાનોમાં આવતા હાર્ટ એટેકના પ્રશ્નો તેમાં વધતા જતા કેન્સરના રોગોની ચિંતા કરીને ચંદ્રકમલ મેમોરિયલ ટ્રસ્ટ અમદાવાદ અને જાવંતરી ગ્રામ पंचायतना सरपंच तथा सामाजिक कार्यकर भाई बलोच द्वारा एम डी कैंसर स्पेशलिस्ट अमेरिका ना डॉक्टर निकिता शाह तथा डीएनबी एम डी बीच कैंडी जसलोक डॉक्टर हेतन शाह टीम द्वारा आयोजन करवाड़ा ने जरूरियातमंद लोग તેમાં થી પણ વધારે લોકોએ આ નિશુલ્ક સેવાનો લાભ લીધો હતો